નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ટીમ ઇન્ડિયાના પૂર્વ ક્રિકેટર અને ટીએમસીના બહેરામપુરના લોકસભા સાંસદ યુસુફ પઠાણ મુશ્કેલીમાં મુકાયા છે. હકીકતમાં યુસુફ પઠાણ દ્વારા વડોદરા નગરપાલિકાના પ્લોટમાં દબાણ કરવાનો આરોપ લાગ્યો છે. આ આરોપ ભાજપના જ પૂર્વ કોર્પોરેટર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને પત્ર લખીને કરવામાં આવ્યો છે. જોકે પાલિકા દ્વારા આ અંગે યુસુફ પઠાણને નોટિસ પાઠવવામાં આવી છે. હકીકતમાં વડોદરામાં તાંદળજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આવેલો રહેણાંક હેતુ ધરાવતો પ્લોટ નંબર 90 યુસુફ પઠાણે ખરીદવા માટે 2012માં માંગ કરી હતી. આ અંગે પાલિકાની સામાન્ય સભામાં સર્વાનુમતે દરખાસ્ત મંજૂર કરાઈ હતી. જોકે 2014માં શહેરી વિકાસ વિભાગે દરખાસ્તને નામંજૂર કરી હતી અને આ જમીન યુસુફ પઠાણને નહીં આપવાનો નિર્ણય કર્યો હતો. જોકે આ જમીન પર બગીચો અને તબેલો યુસુફ પઠાણ દ્વારા બનાવ્યો છે અને તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ અંગે હવે પૂર્વ કોર્પોરેટર વિજય પવાર દ્વારા 11 જૂનના રોજ પત્ર લખીને સ્થાયી સમિતિને તપાસ કરવા કહેવાયું હતું. જોકે વિગતો મળી રહી છે કે 6 જૂનના રોજ પાલિકા દ્વારા યુસુફ પઠાણને પહેલેથી જ નોટિસ આપવામાં આવી છે અને 15 દિવસમાં પ્લોટ ખાલી કરીને દબાણ દૂર કરવા માટે કહેવાયું છે.